મુંદ્રા બારોઈ નગરપાલિકા મુંદ્રાના નવી વસવાટ વિસ્તારમાં મૈત્રી કોમ્પ્લેક્સ પાસે અને વોર્ડ નંબર બેની સમસ્યાઓ માટે તંત્ર દ્વારા બેદરકારી કેમ? મુંદ્રા બારોઈ નગરપાલિકામાં સાફ સફાઈનું કાયમી ધોરણે અભાવ સાથે આખલાઓનો જમાવડો સરા જાહેર ભારત સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે. તંત્રની આંખ આડા કાન કેમ? મૈત્રી કોમ્પ્લેક્સ ગંદા ગટરના પાણીના ટાપુ ઉપર હોય તે નજરે પડે છે. આ વિસ્તારમાં વેપારીઓ અને ગ્રાહકો માટે ગંદકી દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વોર્ડ નંબર બેના અનેક સોસાયટીઓમાં સમસ્યાઓ છે, જેમ રામ રહીમનગર પાંચ દિવસથી પાણી લાઇન ખોદીને કોઈની ગટર લાઇન તોડવી, આવી રીતે કામ પણ પાંચ દિવસ સુધી પણ બંધ રાખવું તેવું તંત્રની દેખરેખ વગર કેટલું યોગ્ય કહી શકાય? નથી બરોબર ગટર લાઇન, નથી રોડ બન્યા સાથે. બીજી સમસ્યા, વિસ્તારમાં કોઈ ફેરીવાળી જેમ બકાલા કે પાણી દૂધવાળા કે છોકરાઓની શાળા રિક્ષાવાળા આવી શકતા નથી. યશરાજનગરમાં રોડ ન હોય, કચરાનો ઉપાડવો, ગંદકી દુર્ગંધથી ખાડાઓમાં વરસાદી પાણી પડ્યું રહેવું, મચ્છરોનો ઉપદ્રવ સાથેની સમસ્યાઓ હલ ક્યારે?
હા, આ ખાડા છેલ્લા ઘણા સમયથી પડેલા છે. નગરપાલિકાવાળાને ઘણી વખત રજૂઆત કરી પણ કોઈ પૂરવા તૈયાર નથી. અને ચોમાસામાં આખું ચોમાસું ચાર મહિના પાણી અહીંયા ફૂલ ભરેલું જ રહે છે. એના કારણે અમારા બાજુમાં ઘર છે, અમને તકલીફ પડે છે. તમે જોઈ શકો છો અમારી આખી દિવાલ, વાહનો જઈ જઈને આખી દિવાલ મારી ખરાબ થઈ ગઈ, છાંટા ઉડે છે અને મચ્છરોનો પણ ત્રાસ એટલો વધી જાય છે. છતાં પણ કોઈ અહીંયા અહીંયા કરવા આવતા નથી. અમે આ આ ખાડો કાલે અમે અને બાપુ જાતે અહીંયાથી પથ્થર ઉઠાવીને અમે જાતે ભર્યો, પણ કોઈ અહીંયા આગળ પૂરું કરવા આવતા નથી. ખોદીને જતા રહ્યા પછી કોઈ અહીંયા ભરવા જ આવતા નથી.
જય હિન્દ. મુંદ્રા બારોઈ નગરપાલિકાની એક રજૂઆત છે કે મુંદ્રાની અંદર જે કોલોની વિસ્તાર છે, જે અનેક કોલોનીની અંદર સમસ્યા છે ને વખતો વખત આ વિસ્તારો તરફથી એક અરજીઓ પણ આપવામાં આવે છે, પણ ક્યાં ને ક્યાંક તંત્ર દ્વારા અનદેખું કરવામાં આવે છે. એવી જ હાલત મુંદ્રાના આપણે યશરાજનગર છે, વોર્ડ નંબર બેની અંદર આવે છે. વોર્ડ નંબર બેની અંદર રામ રહીમ નગર આવે છે. રામ રહીમ નગરમાં આજથી તારીખ સમજી લો, આજે તારીખ ચૌદ છે, પંદર છે, તો દસ તારીખની આજુબાજુ ખોદાઈનું કામ થયું હતું. કોઈકના ગટરની લાઈન તૂટી જવાથી, પાણીની લાઈન નાખવાથી પાણીની લાઈન તૂટી જાય છે અને ગટરની લાઈન નાખવાને કારણે ત્યાંના રામ રહીમ વિસ્તારની અંદર જે ફેરિયા આવતા હોય, પાણીવાળા કે બકાલાવાળા કે દૂધવાળા, તે આવી શકતા નથી એવી હાલત છે. તમે વિડીયોમાં, ફોટોમાં જોઈ શકશો. અને સાથે સાથે જસરાજ નગરની અંદર પણ એવી જ હાલત છે. ત્યાં કચરા ઉપડતા નથી, ઢગલાઓ એમને એમ પડ્યા હોય છે ને ખાડાઓ છે.
અતિશય ખાડાઓ છે, તેમાં વરસાદના પાણી ભરેલા પડે એની દુર્ગંધથી મચ્છરનો ઉપદ્રવ પણ વધ્યો છે. તો આવી બધી સમસ્યાઓ લઈ જસરાજનગરના લોકો અગાઉ પણ એક અરજી આપી ગયા છે મુંદ્રા બારોઈ નગરપાલિકાને, ને હમણાં પણ હાલમાં ટૂંક સમયમાં આ વિસ્તારમાંથી મુંદ્રા બારોઈ નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવશે, જેથી અહીંયાના સ્થાનિક લોકોએ રજૂઆત કરી રહ્યા છે કે આ સમસ્યા હલ ક્યારે થાય. તે બાબતે મુંદ્રાના પ્રશાંત રાજગોર મારી સાથે, હું સમા અબ્દુલ મજીદ મુંદ્રાથી આપ સમક્ષ એક રજૂઆત કરીએ છીએ કે આ સમસ્યા વહેલી તકે હલ થાય. જય હિન્દ, જય ભારત.